તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ, લાઈવ દર્શન બાપાના કરાવી રહ્યા છે બગદાણા ધામમાં.
અહીંયાની લાઇટિંગ બહુ મસ્ત.
તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ તમને અત્યારે લાઈવ દર્શન કરાવી રહ્યા છે. ઝડપથી લાઈવમાં આવી જાઓ અને લાઈવની લિંક મિત્રો સાથે શેર કરો, જેથી કરીને આજના બજરંગદાસ બાપાના દર્શન બધાને થઈ શકે. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખતા રહેજો. તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ, લાઈવમાં પ્રથમ વખત જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખતા રહેજો.
બધાયનું દોડ હું કોઈ ધ્યાન ન દેવાનું ધ્યાન
તો મિત્રો, લાઈવમાં તમને અત્યારે બાપાના દર્શન કરાવી રહ્યા છે બગદાણા ધામ લાઈવ દર્શન. લાઈવમાં પ્રથમ વખત જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખી દેજો. તો હા મિત્રો, હમણાં ટૂંક સમયમાં રસોડા વિભાગમાં જવાનો છું, જ્યાં બાપાનું મોટામાં મોટું અન્નક્ષેત્ર છે ત્યાં પણ જવાનો છું. પરંતુ અત્યારે બાપાના પરિસર, બાપાના દર્શન કરાવીશ, ત્યાર પછી ત્યાં જઈશ. તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ, લાઈવ દર્શન બગદાણા ધામ. મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ.
લાઈવમાં પ્રથમ જોડાણ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખજો. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાના હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ લખી ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈવનો લિંક તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તમારા મિત્રો અત્યારે ઘરે હોય તો આજના દિવસના બાપાના દર્શન કરી શકે.
પેલા ભાઈ પ્યોર ચંદન આવે, આ તો મજા જ આવે એટલે જ.
તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ. તો મિત્રો, લાઈવ દર્શન અત્યારે બગદાણા ધામના તમને કરાવી રહ્યા છીએ. લાઈવ દર્શન મિત્રો બગદાણા ધામ બાપાના કરાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત તમે જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખી દેજો. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો.
હા, નાના.
એક સાઈડ હતું
હા, ખાડીમાં હતું.
પણ એ તમે એ કરો ને એટલે આમ
કેટલું ઠંડુ ઠંડુ લાગે.
ઠંડુ લાગે ને પ્રફુલ્લિત થઈ જાય એકદમ.
મેં કરી હતી ને આના હિસાબે તું હાર્દિક.
અમે એકચ્યુઅલી અમે અહીંયા દર્શન કરીએ પછી હવે.
તો મિત્રો, હવે વડલામાં બાપાના દર્શન કરાવશું સીધા, જ્યાં બાપાના સાક્ષાત દર્શન કરાવીએ તમને. વડલામાં જ્યાં બાપાના સાક્ષાત દર્શન મિત્રો જુઓ. મિત્રો, વડલાની અંદર બાપાના સાક્ષાત દર્શન કરાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો. બગદાણા ધામ લાઈવ દર્શન, વડલામાં બાપાના જે સાક્ષાત દર્શન અત્યારે કરાવી રહ્યા છીએ. વડલાની અંદર મિત્રો બાપાના સાક્ષાત દર્શન કરાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો.
તો મિત્રો, વડલાની અંદર બાપાના અત્યારે સાક્ષાત દર્શન કરાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો અને બાપાના દર્શન કરી શકો છો. અને લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો તો મિત્રો લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખી દેજો. લાઈવ દર્શન બગદાણા ધામ વડલાના ઝાડની અંદર બાપાના અત્યારે સાક્ષાત દર્શન થઈ રહ્યા છે તમને મિત્રો. હમ તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ અત્યારે વડલાની અંદર બાપાના સાક્ષાત દર્શન કરાવી રહ્યા છે આજના લાઈવ દર્શન. તો લાઈવમાં પ્રથમ વખત તમે જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખી દેજો અને લાઈવની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને આજના દિવસના દર્શન ઘેરે બેસી અને તમારા મિત્રો દર્શન કરી શકે.
Bapa Sitaram. અત્યારે જે યાત્રિકો આવી રહ્યા છે, વિનંતી, દર્શન કરીને આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે. જ્યાં બાકી હોય દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ વડલાની અંદર બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે.
પ્રસાદ ચાલુ છે, દરેક પ્રસાદ લેવા માટે પધારે. દૂરથી પધારેલ યાત્રિકોને વિનંતી, તમારી સાથે બે થેલા એવી વજનવાળી વસ્તુ કઈ હોય તો આપણે નંદીગ્રામ કાર્યાલયમાં લગેજ ઘરની પણ વ્યવસ્થા છે, ત્યાં આપણા બેગ થેલા મૂકી ટોકન મેળવી લેવાનું, જેથી કરીને આપણા સંસ્થાઓની સેફટી એટલા માટે.
હવે મંદિરના દર્શન કરાવવા આગળ જઈશું. આમ જશે ને
બીજું કે બહારથી આવતા મહેમાનોને વિનંતી,
મંદિરના દર્શન કરાવવા મિત્રો આગળ જઈ રહ્યા છે. મેન મંદિરના, મૂર્તિ મંદિરના, મેન મૂર્તિ મંદિરના દર્શન કરાવવા જઈ રહ્યા છે.
બહાર ઉતારવાના, અંદર કોઈને પ્રવેશ કરાવવાની કોઈ જય સિયારામ. બાબા.
જોયું નથી હજી.
આવશે. હા, જો એ ભજન આવતો હતો ને એ બીક હતી.
તો મિત્રો, હવે ધીરે ધીરે આગળ વધીશું અને લાઈવ દર્શન બાપાના અત્યારે શરૂ છે બગદાણા ધામ. એટલું ઉભેરો અટકાવી દો.